ગુજરાતમાં અતિવૃષ્ટિ આવી અને આ અતિવૃષ્ટિ ગુજરાતભરમાં જે ભારે નુકસાન છે તે નુકસાન થયું છે, પરંતુ જો સૌથી વધારે નુકસાન થયું હોય તો વાત કરીએ તો તે નુકસાન ખેડૂતોને થયું છે. ત્યારે સરકારે ખેડૂતોના આ નુકસાનને લઈને સર્વે કરાવવાનું તો શરૂ કર્યું, પણ હજી સુધી જે રાહત પેકેજ જાહેર કરવાનું હોય તે કરવામાં નથી આવ્યું. ત્યારે ખેડૂતોના નુકસાનને લઈને જે રાહત પેકેજની વાત છે તેના માટે થઈને ખેડૂતો દ્વારા વિરોધ છે તે પણ કરવામાં આવી રહ્યો છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતભરમાં ભારે વરસાદને લઈને અતિવૃષ્ટિ છે તે જ આવી હતી અને તેને જ લઈને જે ભારે નુકસાન છે તે તમામ જિલ્લાઓમાં જોવા પણ મળે છે. મધ્ય ગુજરાતમાં તો નુકસાન હતું જ, પણ તેની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ જે નુકસાન છે તે જોવા મળી રહ્યું છે. જેમાં Surendranagar વિસ્તારમાં જે ખેડૂતો છે તે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ ખેડૂતો દ્વારા જે Surendranagar જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ માંગ સાથે Surendranagar કલેક્ટર કચેરી ખાતે ખેડૂતો દ્વારા અને કોંગ્રેસ આગેવાનો દ્વારા જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું અને આ વિરોધ પ્રદર્શન સાથે જે કલેક્ટર કચેરી છે તેનો ઘેરાવો છે તે પણ કરવામાં આવ્યો હતો. ત્યારે Surendranagar જિલ્લામાં ખેડૂતોને વરસાદના પગલે જે વ્યાપક નુકસાન થયું છે તે નુકસાનને લઈને સરકાર દ્વારા સર્વે માત્ર નાટક કરવામાં આવતો હોય તેવો આક્ષેપ પણ કોંગ્રેસના જે નેતા છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. તો સાથે સાથે એવી પણ માંગ કરવામાં આવી રહી છે કે સર્વે કર્યા વગર જ પેકેજ જાહેર કરી દેવામાં આવે તે માંગ છે તે કલેક્ટર આગળ કરવામાં આવી છે. ત્યારે Surendranagar જિલ્લાના ખેડૂતોને તલ, કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન છે તે થયેલું છે. ત્યારે ખેડૂતોના ખેતરમાં હજુ તો પાણી ભરાયેલા જ છે, તે પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. ત્યારે આ સર્વે જે કરવામાં આવી રહ્યું છે તે સર્વે પણ માત્ર એક નાટક હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે ખેડૂતો આ સર્વેને લઈને શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
મારું નામ પટેલ અશોક કુમાર ગણપતભાઈ છે. મારા ગામનું નામ નાના ગોરૈયા છે, જે દસાડા પાટડી તાલુકામાં આવેલું છે. તમને ખેડૂત તરીકે જણાવું તો ગત પચીસ છવ્વીસ ઓગસ્ટના રોજ અમારા વિસ્તારમાં બંને દિવસે છ છ ઇંચ એમ કુલ બાર ઇંચ જેટલો વરસાદ પડેલો અને આ વરસાદથી ખેતરોમાં એટલા બધા પાણી ભરાઈ રહેલા કે આજ સુધી અમે કોઈ દી જોયા નથી. ત્યારબાદ અમોને તરત જ વરસાદના પાણીના નિકાલ માટે અમે વ્યવસ્થા કરેલી અને સરકારને અમારા સ્થાનિક ધારાસભ્ય, બીજા અન્ય આગેવાનો, જે તે લોકોએ વિસ્તારના ખેડૂતોને વળતર ચૂકવવા માટે સરકારને પત્ર લખેલા. ત્યારબાદ અમુક દિવસ પછી સર્વે કરવા માટે ગ્રામસેવકોની ટીમ આવેલી, પણ ગ્રામસેવકો એવી રીતે સર્વે કરતા હતા કે જે ખેતરમાં પાણી ભરાયેલું હોય અને પાક પણ ઊભો હોય તો એવું કહેતા હતા કે આ તો પાક જીવે છે. ત્યારે ગ્રામસેવકોને સવાલ કરેલા કે ભાઈ, તમે તેત્રીસ ટકા નુકસાનનું સર્વે કરવા આવ્યા છો કે સો ટકા નુકસાન? ત્યારે એમને જણાવેલ કે તેત્રીસ ટકા નુકસાન. પણ ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આ લોકો સર્વે કરવાના નામે ખેડૂતોની સાથે છેતરપિંડી કરતા એવું લાગે. ત્યારબાદ સર્વે કરવા આવનાર ટીમ આજે લગભગ દસ દિવસ થઈ ગયા અમારા ગામમાં સર્વે, છતાં પણ સરકારશ્રી દ્વારા કોઈ પણ જગ્યાએ કહેવામાં આવ્યું નથી કે તમને વળતર દેવામાં આવશે. ત્યારે આજે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ નૌશાદભાઈ દ્વારા ખેડૂતોને આહવાન કરી અને આજે ખેડૂતોને બોલાવીને કલેક્ટરશ્રી દ્વારા મુખ્યમંત્રીને વાત પહોંચાડવામાં આવનાર છે કે ભાઈ, બને એટલી વહેલી તકે ખેડૂતોને જે નુકસાન થયું એનું વળતર આપવામાં આવે.
ત્યારે કોંગ્રેસના Surendranagar ના નેતા Naushad Solanki પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. નૌશાદ સોલંકીનું કહેવું હતું કે Surendranagar જિલ્લામાં જે પૂરગ્રસ્ત તેને જાહેર કરવામાં આવે અને તેની સાથે સાથે એસડીઆરએફના નિયમો મુજબ જે સહાય છે તે સહાય પણ ખેડૂતોને ચૂકવવામાં આવે, તે માંગ સાથે જે નૌશાદ સોલંકીએ પણ કલેક્ટર કચેરીનો ઘેરાવો છે તે ખેડૂતો સાથે કર્યો હતો. અને ત્યારે ઘેરાવા વખતે સરકાર ઉપર Naushad Solanki દ્વારા શું આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તે બી સાંભળી લઈએ.
Surendranagar જિલ્લાની અંદર જે ભયંકર ને ભારે અતિવૃષ્ટિનો વરસાદ થયો છે, એના કારણે ખેડૂતોના ખેતરની અંદર દસ દસ પંદર પંદર દિવસથી પાણી ભરેલા છે અને જ્યારે પાક લણવાનો સમય આવતો એ જ સમયે ઉપરથી કુદરતની જે આ કોપ પ્રકટ થયો છે, એના કારણે ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. ત્યારે Surendranagar જિલ્લાના ખેડૂતો આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવા માટે આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં આવ્યા હતા. આજે માનનીય વડાપ્રધાનશ્રીનો પણ જન્મદિવસ છે, ત્યારે અમે અપેક્ષા રાખી છે કે જ્યારે ઝાલાવાડના ખેડૂતો આજે માનનીય વડાપ્રધાનશ્રી પાસે પણ અપેક્ષા રાખે છે કે આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરી અને સાચા અર્થમાં ખેડૂતોની વહારે આવે, અન્યથા જે પ્રકારે સમગ્ર દેશની અંદરથી ભારતીય જનતા પાર્ટીને અત્યારે સ્પષ્ટ જાકારો મળી રહ્યો છે, એ જ પ્રકારે જો ખેડૂતોના હવે શ્રાપ લેશે, ખેડૂતોનો હાય લેશે, તો હવે આ સરકાર જાજો સમય ટકી શકશે નહીં. આથી વહેલી તકે Surendranagar જિલ્લાને એ પૂરગ્રસ્ત જાહેર કરીને તમામે તમામ ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણેની સહાય ચૂકવવામાં આવે એવી આજે અમે માંગણી કરી છે.
સર્વે કામગીરીમાં ઢીલાસ છે, શું કહેશો?
સર્વેની કામગીરી સાવ કહી શકાય ને કે ખેડૂતોની છેતરપિંડી સમાન છે, મજાક સમાન છે. કોઈ સંજોગોમાં આ સર્વે દિવાળી પહેલા પતી શકે એમ નથી અને એના કારણે કોઈ ખેડૂતોને કોઈ જ લાભ થશે નહીં. હમણાં અઠવાડિયા પછી જોવા જશે તો ખેડૂતોને ખેતરમાં કશું જ દેખાશે નહીં અને એના કારણે ખેડૂતોને કોઈ લાભ પણ નહીં મળે. માટે આ સર્વેની કામગીરી બંધ કરી અને તાત્કાલિક આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવો જોઈએ, તમામ ખેડૂતોને લાભ આપવો જોઈએ.
ત્યારે પ્રાંત અધિકારીનું પણ કહેવું છે કે જે વરસાદ આવ્યો છે તે વરસાદમાં ખેડૂતોના કપાસ, મગફળી જેવા પાકો છે કે જેને ભારે નુકસાન થયેલું છે અને જે બાબતે સર્વેની કામગીરી હાલ ચાલી રહી છે. ચોરાણું જેટલી ટીમો છે કે જે અત્યારે હાલ સમગ્ર જિલ્લામાં સર્વે પણ કરી રહ્યા છે. પરંતુ આ પ્રાંત અધિકારીને પૂછવા એ માગીશું કે આખા જિલ્લામાં માત્ર ચોરાણું ટીમોથી જો સર્વે થઈ શકશે ખરી? સાથે સાથે જે પ્રાંત અધિકારીનું કહેવું હતું કે જે તેત્રીસ ટકા રાહતની જે વાત છે તે પ્રમાણે સર્વે કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ બાબતને લઈને વધુમાં પ્રાંત અધિકારી શું કહી રહ્યા છે તે બી સાંભળી લઈએ.
આજરોજ જે પંદરથી વીસ દિવસ પહેલાં મોટી માત્રામાં વરસાદ આવેલો હતો, એના કારણે જિલ્લાના ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે પાકોને, કપાસ, તુવેર, એરંડા, મગફળી જેવા પાકોને નુકસાન થયેલું છે. જે બાબતે આજે ખેડૂતો દ્વારા અત્રેને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું.
અત્રે દ્વારા જિલ્લામાં લગભગ ચોરાણું જેટલી ટીમો દ્વારા અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે અને એ સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ ખેડૂતોને નુકસાની અંગેના વળતર ચૂકવવાની કામગીરી કરવામાં આવશે.
જી સાહેબ, જો ખેડૂતોનો એવો પણ આક્ષેપ છે કે જે ચોરાણું ટીમ જ છે તો આખા જિલ્લાની અંદર કઈ રીતે સર્વે કરી શકશે? ખેતર ઉપર જશે કે કાગળ ઉપર કરશે?
અત્યારે જે ચોરાણું ટીમો છે એ ખેતરે ખેતરે જઈને કામગીરી કરે છે. જરૂર પડીએ આપણે તલાટીની મદદ લઈને વધારાની ટીમોની ફોર્મ્યુલેશન કરીને જે સર્વેની કામગીરી છે વહેલી તકે પૂરી થાય એ પ્રકારે આયોજન કરવામાં આવશે.
સર્વેમાં કેવા પાકોને નુકસાન છે વધુ પડતું અને કેટલા હેક્ટરમાં છે?
અત્યારે હાલ તો પ્રાથમિક રીતે કપાસ, તુવેર, એરંડા જેવા પાકોને વધુ નુકસાન થયેલું છે અને હેક્ટર પ્રમાણે હજી સર્વેની કામગીરી ચાલુ છે. એ સર્વેનો રિપોર્ટ આવ્યા બાદ વધુ માહિતી મળી શકશે.
જી સાહેબ, કેટલી ચૂકવણી કરવામાં આવશે? સરકારનો શું નિયમ છે? કેટલા હેક્ટર દીઠ કેટલા રૂપિયા ચૂકવવામાં આવશે?
ત્યારે ખેડૂતો દ્વારા જે માંગ કરવામાં આવી રહી છે અને Surendranagar ને પૂરગ્રસ્ત જાહેર કરવાની વાત કરવામાં આવી રહી છે, તે માંગ છે તે ખેડૂતો દ્વારા ઉઠી રહી છે, તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.